ઠેક દિવાળીના દિવસોથી ડભોઈ નગરપાલિકા દ્વારા ડ્રેનેજની કામગીરી ચાલુ કરવામાં આવી છે, જે આજ દિન સુધી પૂર્ણ કરવામાં નહીં આવતા સ્થાનિક રહીશો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ડભોઈ નગરપાલિકા દ્વારા દિવાળીના દિવસોમાં પવિત્ર અગિયારસના દિવસે ડ્રેનેજ લાઇનની કામગીરી કૃષ્ણ ટોકીઝ પાસે આવેલ ત્રણ સોસાયટી પાસે કરવામાં આવતા માટીના ઢગલા એટલી હદે હતા કે દિવાળીના દિવસોમાં સોસાયટી વિસ્તારના રહીશોને બહાર અવરજવર કરવી પણ મુશ્કેલ થઈ ગઈ હતી. જેમ તેમ લોકોએ દિવસો પૂરા કર્યા, પરંતુ આજ દિન સુધી આ તરફનો રસ્તો નગરપાલિકાના કોન્ટ્રાક્ટર દ્વારા ચાલુ કરવામાં આવ્યો નથી અને આ રસ્તા પરથી માટી હટાવવામાં આવી નથી, જેને કારણે લોકોને પારાવાર મુશ્કેલી પડી રહી છે. એક તરફ બ્રિજ તરફથી આવતા વાહનો અને બીજી તરફ ઉબડખાબડ રસ્તા પરથી સોસાયટી વિસ્તારમાંથી અન્ય વિસ્તારમાંથી અવરજવર કરતા વાહનો અને રાહદારીઓને કપરી મુશ્કેલીમાં મુકાઈ જવું પડે છે. આ બાબતે સોસાયટીના રહીશો દ્વારા વિસ્તારના કોર્પોરેટર અને નગરપાલિકાને વારંવાર રસ્તો ખુલ્લો કરવા માટે ફોન કરવા તેમજ રજૂઆત પણ કરવામાં આવી છે, તેમ છતાં પણ રસ્તો હજી સુધી ખુલ્લો કરવામાં આવ્યો નથી.